જય મહાદેવ મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સર્વ મિત્રોનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર, જેના માધ્યમથી વાસ્તુશાસ્ત્ર હોય, જ્યોતિષશાસ્ત્ર હોય કે અન્ય જીવન ઉપયોગી જે જે ટિપ્સ હોય, માહિતી હોય, આપને અહીંયાથી આપવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, આજે એક મારો નાનકડો વાસ્તુને લગતો વિષય છે કે ઘણા બધા ભાઈઓ ખૂબ તનતોડ મહેનત કરતા હોય છે. ઘણા બધા ઘરોની અંદર જોઈએ બબે ત્રણ ત્રણ ભાઈઓ મહેનત કરતા હોય, તેમ છતાં પણ આર્થિક રીતે કાંઈક ને કાંઈક એને અનેક પ્રકારની સમસ્યાઓ ઘરની અંદર જોવા મળતી હોય છે. ઘણા બધા ભાઈઓ ફરિયાદ લઈને પણ આવતા હોય છે, ઘણું બધું કમાઈએ છીએ પણ જ્યારે સરવાળો માંડીએ ત્યારે શૂન્ય આવે છે. આવી કન્ડિશન આપણા ઘરની અંદર હોય મિત્રો, આવી પરિસ્થિતિ આપણા ઘરની અંદર હોય ત્યારે આપણા આપણા ભાગ્ય છે, આપણું કર્મ છે, આપણી જન્મ કુંડલી છે, એની અંદર બતાવશું તો પણ બધા કહેશે કે ના ભાઈ, તારી કુંડલી તો બરોબર છે, ગ્રહો બરોબર છે, અત્યારે દશા મહાદશા પણ બરોબર, બધું બરોબર ચાલી રહ્યું છે, તો સમસ્યા શું છે? તો મિત્રો, આપણા મકાનને આપણે એક વખત અવશ્ય ચેક કરી લેવું જોઈએ કે મકાનની અંદર તો કોઈ સમસ્યા નથી ને. અત્યારે તો યુટ્યુબમાંથી અનેક પ્રકારના વિડીયો તમને મળી જતા હશે. કોઈ પણ વિશ્વસનીય અને તમને જેના ઉપર ભાવ છે કે વિશ્વાસ છે એનો તમે યુટ્યુબનો વિડીયો જોઈ લેજો. તમારા મકાનની અંદર જો સમસ્યા હશે તો તમારી જન્મ કુંડલી પણ મિત્રો તમને સાથ નહીં આપે, તમારી દશા મહાદશા જે સારી ચાલતી હશે એ પણ તમને સાથ નહીં આપે. તો તમારે તમારા મકાનના વાસ્તુને સુધારવું જોઈએ. પણ આર્થિક રીતે સદ્ધર અને આર્થિક સમસ્યામાં મુખ્યત્વે ભાગ શું ભજવે છે? તો કે બે થી ત્રણ વસ્તુઓ એવી છે કે જે આર્થિક રીતે માણસને પાયમાલ કરી દીધી હોય છે, અનેક પ્રકારની સમસ્યાઓ વાસ્તુ દોષમાં આપે છે. સર્વપ્રથમ તો તમારે તમારા મકાનના નોર્થ ઈસ્ટ એટલે કે ઈશાન ખૂણાને તપાસવો જોઈએ કે શું ઈશાન ખૂણો ક્યાંય કપાયેલો તો નથી ને, ઈશાન ખૂણાની અંદર ક્યાંય બહુ ભારી ભરખમ બિનજરૂરી વસ્તુઓ કરીને કચરાના ઢગ તો નથી કરી મૂક્યા ને આપણે, ઈશાન ખૂણાની અંદર સીડી તો નથી આવતી ને, એ ઈશાન ખૂણાની અંદર સંડાસ અને બાથરૂમ તો નથી બનાવી નાખ્યા ને આપણે, શું ઈશાન ખૂણો નૈઋત્ય ખૂણા કરતા ઊંચો તો નથી ને? ત્યારબાદ અગ્નિ ખૂણા તરફ જવું જોઈએ. અગ્નિ ખૂણો છે એ પણ સીધે સીધો આપણી સુખ સંપત્તિ અને ઐશ્વર્ય સાથે જોડાયેલો છે. અગ્નિ ખૂણાને ચેક કરવો જોઈએ કે શું આપણે અગ્નિ ખૂણામાં કોઈ પણ રીતે સ્ટોર રૂમ નથી બનાવ્યો ને, અગ્નિ ખૂણો કોઈ પણ રીતે આપણે બગાડ્યો નથી ને, એટલે એમ કે એને કાપ્યો નથી, એને વધાર્યો નથી ને, એની અંદર જો સમસ્યા હશે તો પણ આર્થિક રીતે ખૂબ પરેશાન થઈ જશો, નવડા નહીં મળે આપણી દેશી ભાષામાં કહું તો. અને ત્યારબાદ મહત્વની આખી દિશા કહું તો એ છે ઉત્તર દિશા. મિત્રો, ઉત્તર દિશાની અંદર પણ જો તમારે સીડી આવતી હશે, તમારે સ્ટોર રૂમ બનાવી નાખ્યા હશે, ઉત્તર દિશાની અંદર ઉત્તર દિશાની જે દિવાલ છે એની અંદર અનેક પ્રકારના ફાટ પડેલા હશે, એટલે કે દિવાલ જર્જરિત થઈ ગઈ હશે, તૂટી ગઈ હશે, તો પણ આર્થિક સમસ્યાથી પાયમાલ થઈ જશો. નૈઋત્ય ખૂણો ખાડની અંદર હશે તો પણ આર્થિક રીતે પાયમાલ કરશે. મિત્રો, વાસ્તુની અંદર ઝીણી ઝીણી બાબતો આવી મહત્વનો ભાગ ભજવતી હોય છે. આપણે કલ્પના ન કરી શકીએ કે આ વસ્તુ આવું ફળ આપતી હશે. પણ મિત્રો, જે જે વસ્તુઓ મેં આમાં આ વિડીયોના માધ્યમથી કીધી છે એની અંદર કોઈ પણ વસ્તુ હોય તો ધીરે ધીરે એને સુધારવાનો પ્રયત્ન કરજો. તમને ખુદને મહેસૂસ થઈ જશે કે વાસ્તુ શાસ્ત્ર છે એ માસ્ટર શાસ્ત્ર છે અને તમારી સ્થિતિ જે હશે, તમારી જે આર્થિક પરિસ્થિતિ હશે એની અંદર ધીમે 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 તમને સુધાર થવા થતો દેખાશે. મિત્રો મિત્રો આ માત્ર ને માત્ર આર્થિક સ્થિતિ કે ધનની સમસ્યાઓ જે છે એને લઈને આ એક નાનકડો વિડીયો છે. આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, મારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આપના મિત્રો સુધી શેર કરવાનું પણ ભૂલતા નહીં. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.